પુષ્ય નક્ષત્રના દિવસે વિનામૂલ્યે સુવર્ણપ્રાશનના ટીપા 15 વર્ષના બાળકોને ગોંડલમાં અલગ અલગ જગ્યા ઉપર પીવડાવાયા છે. ગોંડલના નિવૃત્ત PGVCLના કર્મચારી ભીખુભા જાડેજા, DrGajera સાહેબ, તેમના ગ્રુપ દ્વારા આજે 13 જેટલી જગ્યાઓ પર સુવર્ણપ્રાશનના નિઃશુલ્ક ટીપા પીવડાવાયા હતા, જેમાં સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધીમાં 1267થી વધુ બાળકોએ ટીપા પીધા હતા. આજનું બાળક આવતીકાલનું ભવિષ્ય. આપના બાળકોના સર્વાંગી વિકાસ માટે 15 વર્ષના બાળકોને પુષ્ય નક્ષત્ર નિમિત્તે નિઃશુલ્ક સુવર્ણપ્રાશન આપવામાં આવે છે. સુવર્ણપ્રાશનને પ્યોર ગોલ્ડ, ગાયનું ઘી, મધ, બ્રાહ્મી અને શંખપુષ્પી, ગિલોય, યષ્ટિ મધ જેવી ઔષધિઓમાંથી બનાવવામાં આવે છે, જે નિયમિત સેવનથી બાળકોની રોગપ્રતિકારક શક્તિ, યાદશક્તિ અને પાચન સુધારે છે. બૌદ્ધિક ક્ષમતા અને એકાગ્રતામાં પણ વધારો થાય છે. એકંદરે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારે છે.